નમસ્કાર. જબરજસ્ત આજે ઇન્ડિયા એગ્રો અને ઇન્ડિયા ખેતી પ્રધાન દેશ છે અને આપણે એક એવા જ ખેડૂત સાથે ઊભા છે કે જેમને આપણી વસ્તુ આયુષ ઇન્ડિયા એગ્રોની અંદર ઓર્ગેનિકની અંદર સાહેબ સો ટકા ઓર્ગેનિક ધરાવતું ઇન્ડિયા એગ્રોની વસ્તુ આપણી ખાલી ઓનલી ફોર આ વસ્તુ વાપરીને એક જબરજસ્ત રિઝલ્ટ આપણા ડાંગરના ધરુની અંદર લીધેલો છે. તો કયા ગામની અંદર રિઝલ્ટ લીધું છે, કોણ છે, શું ખેડૂત કહે છે, કેટલી જમીન છે અને આફેર આ વસ્તુ વાપરવાથી એમને શું રિઝલ્ટ મળ્યું એમના મુખેથી જ સાંભળીશું. તો સર, દાદા, તમારું નામ શું?
પટેલ અમરતભાઈ સનાભાઈ, મુકામ નગરા, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, નાળિયા ફળી. હા, અમે ધરુવાડીઓ દસ કટ્ટાનું ઉછેરેલું, એમાં બે બે વાપરી છે ઓર્ગેનિક, એમાં અમને રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે. એ બાબતથી અમે આ કંપનીનો ધન્યવાદ કરીએ છીએ.
તો એમને જેમ વાતચીત કરીએ એમ નગરા ગામના અમરતભાઈ પટેલ સર અને એમને આ આપણા આટલા ધરુવાડીની અંદર તમે જોઈ શકો છો સર, આખા ધરુવાડીની અંદર કોઈ જગ્યાએ પીરાશ નથી. અને એમને કહ્યું હતું કે આપણે ખાતર ભરેલું છે એટલા માટે પીરું પડશે, પણ આપણી બે બેગ ભૂવસ્ત્ર વાપરી, બે બેગ ભૂવસ્ત્ર વાપરીને તમે જોશો એકદમ લીલુંછમ ગામના પાછળ આ વસ્તુ રોપે ગામના પાછળ નાખવામાં આવ્યું હતું. અને આજે તમે જોયો વિકાસની અંદર જબરજસ્ત વિકાસ છે. અને આજે તમે દાદા તમે વિચારો કે આજે તમે વાપર્યું, શું બીજા ખેડૂતને વાપરવું જોઈએ?
સો ટકા, સો ટકા.
અને આજે તમારી જમીન કેટલી છે?
મારી જમીન વીસ વીઘા છે.
વીસ. અને તમારો આફેરનો ઓર્ડર કેટલો છે દાદા?
મારે આની વખતનો ઓર્ડર છે અગિયાર પાઉ, અગિયાર ઠેલી, અગિયારથી હા દસ બાર ઠેલી લેવાની છે.
અગિયાર બેગ, બાર બેગનો એમનો ખુદનો ઓર્ડર છે. તમે જોઈ શકો છો ખાલી બે બેગ આ ધરુવડિયામાં આપવામાં આવી હતી, જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો દરેક ખેડૂતને એક જ વસ્તુ કહીશ કે જે બહાર રાસાયણિક તમે જે વાપરો છો એ રાસાયણિકને થોડા સાઈડ પર કરો, આપણી જમીન સુધારો, માનવતા બચાવો. અને ઇન્ડિયા એગ્રો જે આપણી જબરજસ્ત ઇન્ડિયાની અંદર government of India India agro આપણે કામ કરી રહ્યું છે ઓર્ગેનિક પર, તો આપણે બધા જ સાથે મળી દરેક ખેડૂતને આ વિડીયો બતાવીશું અને દરેક ખેડૂતને બતાવીશું કે ઇન્ડિયા એગ્રોની અંદર ઓર્ગેનિકની અંદર પણ સો ટકા રિઝલ્ટ મળે છે. તો વિશ ઓલ the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ. Thank you.